ગટરમાં પડવાનો મામલો, બીજા દિવસે પણ કેદાર નામના બાળકની કોઈ ભાળ નથી મળી. ફાયર બ્રિગેડની ટીમે આખી રાત રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યું. રાતભર શોધખોળ બાદ પણ કેદાર નથી મળી રહ્યો. આઈસ્ક્રીમ લેવા જવા દરમિયાન ગટરમાં આ કેદાર પડ્યો હતો. કોર્પોરેશનની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાનો આક્ષેપ છે. જોકે તંત્રની બેદરકારીએ બનેલી આ ઘટના બાદ પણ અધિકારીઓ ફરક્યા પણ નથી. એક પણ અધિકારી ન આવતા લોકોએ હંગામો મચાવ્યો હતો. લોકોનો એવો આક્ષેપ છે કે આ કોર્પોરેશનની બેદરકારી છે, ગટર ખુલ્લી રાખવામાં આવી હતી. આ બાળક આઈસ્ક્રીમ લેવા માટે ગયો હતો અને તે દરમિયાન રસ્તામાં બાળક ગટરમાં પડી ગયો છે. 2 દિવસ થઈ ગયા પરંતુ આ બાળક હજુ પણ નથી મળી આવ્યો. મોટી સંખ્યામાં લોકો પણ હાલ ત્યાં પહોંચ્યા છે.
ગઈકાલે સાંજે એક 2 વર્ષનું બાળક છે એ ગટરમાં પડી ગયેલું હતું. ત્યારબાદ ફાયર બ્રિગેડ અને એસએમસીની ટીમ અને એસડીઆરએફની ટીમ દ્વારા રાત્રે આવી અને મોડે સુધી આ બાબતે શોધખોળ કરવામાં આવેલી હતી, પણ મળી આવેલ નથી. અત્યારે સવારથી પણ આ બાબતેની કામગીરી ચાલુમાં છે. ફાયર બ્રિગેડની ટીમ એમના જે મશીનો છે એની સાથે હાજર છે અને ગટરમાંથી બાળકને મળી આવે એ માટે પ્રયત્નો ચાલુ છે. જે એમના પરિવાર તરફથી ને સોસાયટીમાંથી આવેલા છે, અમે અપીલ કરેલી છે કે અત્યારે શોધખોળની કામગીરી ચાલુ છે તો એમાં સહકાર આપે અને રાહ જોવે થોડી વાર.
વરિયાવ વિસ્તારમાં જે રીતે 2 વર્ષનો જે બાળક છે તે ગટરમાં ગરકાવ થઈ ગયો છે. અત્યાર સુધી મેયર કે કોઈપણ કોર્પોરેટર જે છે તે અહીં આવ્યા નથી. હાલમાં જે ગટર સમિતિના જે ચેરમેન છે કેયુ ચપટવાલા તે ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને ખાસ કરીને વિવિધ જે વિગત છે તે વિગત જે અધિકારીઓ છે તે અધિકારીઓ પાસે લઈ રહ્યા છે. અંદાજિત 18 કલાકથી વધુનો જે સમય છે તે વીતી ગયો છે. ફાયર વિભાગ દ્વારા અલગ અલગ જે ટીમો છે તે ટીમો બનાવવામાં આવી છે અને અલગ અલગ જે સ્ટ્રોમ લાઇન છે તે સ્ટ્રોમ લાઇનમાં તપાસ પણ હાથ ધરવામાં આવી રહી છે, પરંતુ અત્યાર સુધી જે કેદાર છે તે કેદારનો ક્યાંય જે પત્તો છે તે પત્તો લાગ્યો નથી. ત્યારે ખાસ કરીને ડેપ્યુટી મેયર, આ ઉપરાંત જે સ્થાનિક જે કોર્પોરેટર સહિત તમામ જે અધિકારીઓ છે તે અધિકારીઓ જે છે તે અહીં ઘટના સ્થળે પહોંચી ગયા છે. અને મહત્વની વાત છે કે હાલમાં જે કેયુ ચપટવાલા જે છે તે અહીં આવી પહોંચ્યા છે અને તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે કે જવાબદાર જે અધિકારી હશે તેમના વિરુદ્ધ જે પગલાં છે તે લેવામાં આવશે. જી સર, ઘટના બની છે, શું કહેશો?
આ દુઃખદ ઘટના બની છે. ગઈકાલે સાંજના 5:30-6 વાગ્યાની આસપાસ એક બાળક અર્ધ ખુલ્લા ગટરના ઢાંકણામાં સરકી ગયું હતું અને એના પરિણામે આ ઘટના બનવા પામી છે. સુરત મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનોએ ગટરમાં બબ્બે ત્રણ ત્રણ વખત ઉતરીને છેક ખાડી સુધી તપાસ કરી છે, પરંતુ કમનસીબે બાળક હજુ મળી શક્યું નથી. ત્યારબાદ જે બીજો વૈકલ્પિક રૂટ હતો તેની અંદર પણ અત્યારે આપ જોઈ રહ્યા છો કે તપાસ ચાલી રહી છે અને આમાં જરૂરથી કે પરિણામ મળશે એવું લાગે છે.
ગટરનું ઢાંકણું તૂટેલું અથવા તો હતું જ નહીં, તો કોણ જવાબદાર આમાં?
મેં આપને કહ્યું તેમ કે અત્યાર સુધી આ ગટરનું ઢાંકણું સલામત હતું, પરંતુ આની પરથી કેટલાક વાહનો, ભારે વાહનો પસાર થયા હોવાની વાત ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ અને નજરે જોનાર વ્યક્તિઓએ અમને કરી છે અને તે મુજબ ભારે વાહનો પસાર થવાના કારણે ગટરનું બેલેન્સ એક તરફ ઊંચું થઈ ગયું હતું અને જેના કારણે ગટરનો રસ્તો થોડો ખુલ્લો થઈ ગયો હતો અને બાળક ખૂબ નાનું હોય એ આમાં સરકી ગયું હતું.
એટલે અધિકારીને બચાવવાનો ખેલ છે આ. એટલે તો પછી એ થયું ને,
કોઈ બચાવની વાત નથી. મેં આપને કહ્યું તેમ કે આ બનાવની હકીકત આમાં મેં કહ્યું, અમને આમના અગાઉના રિપોર્ટ એનો પણ વાંક હશે, અધિકારી હશે કે કર્મચારી હશે કે જે પણ કોઈ હાયર ઓથોરિટી હશે, આ સમગ્ર તપાસ કરવામાં આવશે.
અધિકારીનો વાંક નથી આમાં, અધિકારીનો વાંક નથી.
મેં અગાઉ કહ્યું છે તેમ સીસીટીવી કેમેરાના ફૂટેજો પણ જોઈ લઈશું અને આમાં જે કોઈ પણ સ્થાનિકો જગ્યાએ ફરિયાદ કરી હશે અને ફરિયાદ પર ધ્યાન ન લીધું હશે તો ચોક્કસ પગલાં લેવામાં આવશે. સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવાની માંગ કરશું.
મેયર નહીં આવ્યા હજુ સુધી.
મેં આપને કહ્યું તેમ મેયરશ્રી પૂર્વ નિર્ધારિત કાર્યક્રમને કારણે ત્યાં રોકાયા છે, પરંતુ તેઓ સતત રાતના 2, 3, 4 વાગ્યા સુધી અમારા જો ટેલિફોનિક સંપર્કમાં હતા. હું પોતે સવારે 5 વાગ્યા સુધી અહીંયા હતો અને 5 વાગ્યા પછી પણ અમે ગયા ત્યારે તરત જ બોટ મંગાવીને ખાડીઓમાં તપાસ કરી છે. આ મેયર અને સ્ટેન્ડિંગ ચેરમેન બેઉ જણા આ સમગ્ર પ્રકરણની અંદર ધ્યાન રાખી રહ્યા છે.
મેયર અને ચેરમેન માટે મેચ મહત્વની છે.
ના, એવું ન કહી શકાય. ત્યાં ગયા પછી તાત્કાલિક સુરત પહોંચવું પણ અઘરું હોય છે, અમુક કલાક લાગતા હોય છે. તેઓ સુરત આવવા નીકળી ગયા છે. અત્યારે એ ગાંધીનગર છે.
ક્યાં ગયા છે મેચમાં? તો આવતા કેટલો વાર લાગે?
આવતા અમને 4-5 કલાક થાય, પણ આ બનાવ ગઈકાલે બંધ એટલે નીકળવાની તૈયારી કરી છે અને ટેલિફોનિક સંપર્કમાં છે જ અમારી જોડે.
18 કલાક વીતી ગયા, હજુ તૈયારી જ કરી રહ્યા છે.
ગઈકાલ રાતના બનાવ બન્યો, અમને એવી ઉમ્મીદ હતી કે રાત સુધીમાં કદાચ બાળક મળી જશે, પરંતુ સવારે 5 વાગ્યા સુધી અમે સતત મહેનત કરી. હું હતો, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા હતા, બધા રાતના 5 વાગ્યા સુધી તપાસ સ્થળ પર ઉભા રહીને કર્યું, ટેલિફોનિક જાણકારી એમને આપતી હતી અને તેઓ પણ સતત ચિંતા કરતા હતા.
5 વાગે આપે જાણ કરી કે નથી મળ્યો, તો અત્યારે આવતા ગાંધીનગરથી આવતા વાર કેટલી?
હવે એ આવવાની તૈયારી કરી જ રહ્યા છે, મેં આપને કહ્યું છે, એટલે નીકળી ગયા છે કે આવવા માટે.
હજુ પણ તૈયારી જ છે.
અમારા ટેલિફોનિક ફોન આવ્યો હતો એમનો.
જી, આપ જોઈ શકો છો જે અધિકારીઓ છે, જે ચેરમેન છે તે એકબીજા પર ખો આપી રહ્યા છે. મહત્વની વાત છે કે મેયર, સ્થાયી સમિતિ જે ચેરમેન છે તે મેચ રમવા માટે ગાંધીનગર ગયા છે, પરંતુ આટલો મોટી ઘટના છે, ઘટનાને લઈને તાત્કાલિક તાબડતોડ સુરત આવવાની જગ્યાએ તેઓ મેચની મજા માણી રહ્યા છે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.
તો મેયર હજી સુધી પહોંચ્યા નથી, કોઈ અધિકારી જવાબદારી લેવા માટે તૈયાર નથી થયા. 2 વર્ષનું બાળક નથી મળી રહ્યું. બાળકને શોધખોળ કરવામાં આવી રહી છે, કાઢવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ફાયર વિભાગ હાલ કામગીરી કરી રહ્યું છે, પરંતુ અધિકારીઓ ક્યાં છે?
ઘોડા ભાગી ગયા ત્યારબાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સુરત મહાનગરપાલિકાનો જોવા મળી રહ્યો છે. આપની સાથે ડેપ્યુટી મેયર જોડાયા છે. જી સર, કેટલી ગંભીર ઘટના?
ખૂબ ગંભીર ઘટના છે. એક બાળકને જીવ ગુમાવવું, એક બાળક ડ્રેનેજ અંદરમાં પડી જવું, આ આપણા સૌ માટે ખૂબ ગંભીર ઘટના છે. પરંતુ આપ જોઈ રહ્યા છો કે મેઇન રોડની આ ઘટના છે. મેઇન રોડ પર ભારી વાહનોના કારણે એક ઢક્કન તૂટ્યું છે અને એના કારણે આ બાળકનો જીવ ગુમાવે છે કે બાળક નથી મળી શકતા અત્યાર સુધી. એ આપણા માટે ખૂબ મોટી ગંભીર ઘટના છે, ખૂબ દુઃખદની ઘટના છે. પરંતુ તંત્રને જ્યારે ખબર પડી, તંત્ર તે સમયથી એના પાછળ લાગ્યાની રાત્ર અને દિવસ એક કરીને તમામ અધિકારીઓએ ફાયર
તંત્ર રાહ જોતું રહ્યું, લોકો ટેક્સના પૈસા ભરે છે સાહેબ, તંત્ર હજુ પણ લોકોનો જીવ જશે ત્યારે રાહ જોશે?
ખબર જ ત્યારે પડી તો આપણી પાસે
તો આમાં જવાબદાર કોણ?
ને પણ ઘટના અમે સ્થાનિક કોર્પોરેટરને સંકલન કરી, સ્થાનિક જનતાને સંકલન કરી, ઘટના જ સાંજ સુધીની બની છે. ત્યારે
સાંજે બની છે, પરંતુ લોકો ટેક્સના પૈસા ભરે છે. આ ભૂંગળા તૂટી ગયા તો રિપેર કરવાની જવાબદારી કોની છે?
અધિકારીઓને છે, મહાનગરપાલિકાની છે ને આપણે આખી સુરત મહાનગરમાં સુરત એક આપણે તમે જાણો છો કે સુરત મહાનગરપાલિકા
આ અત્યારે ઘટના અહીં બની છે, બીજી ઘટના બનવાની રાહ જોઈ રહેલા છો?
ના કશે એવી રીતના આખા સુરતમાં તમામ પ્રકારની કોઈ પણ જગ્યા ડ્રેનેજના ઢક્કન ખુલ્લા નથી રહેવામાં આવી પણ
તો નથી તો પછી આ ઢાંકણ કેવી રીતે આવ્યું? તૂટી ગયું છે, રિપેર કરવામાં કેમ ના આવ્યું?
આ તૂટી ગયું ભાઈ.
અહીં હજારોની સંખ્યામાં ગેરકાયદેસર બજાર ભરાય છે તો કાર્યવાહી શા માટે ના કરી આપે?
હમણાં અમને તપાસ કરી છે, તપાસનો વિષય છે. આજ
સાહેબ, આ તો એવો ઘાટ છે કે ઘોડા છૂટી ગયા અને તબેલાને તાળા મારવા જેવો ઘાટ તમારો છે.
ગંભીર ગુનો છે, એની તપાસ કરવામાં આવશે અને આ બાળકને શોધખોળની અત્યારે મુહિમ ચાલુ છે. આપણે પહેલાં બાળકને શોધ એ એક ગાંધીનગર ગયા છે એટલે આવી રહ્યા છે, રસ્તામાં જ ગાંધીનગર.
મેયર ક્યાં છે? મેયર જાણ કરી?
હા, જાણ કરીએ તો કાલેના લાઈવ સંપર્કમાં જ છે,
લાઈવ સંપર્કમાં છે, આવી ન શકે અહીંયા.
આવે જ છે, આવે જ છે.
મેચ મહત્વની છે, મેચ મહત્વની છે છોકરા કરતા.
ના ના, પણ એના પહેલા પહોંચી ગયા ત્યાં આવે એટલે પછી
ગાંધીનગરથી આવતા કઈ 10-12 કલાક થાય?
ને નીકળી ગયા છે.
ગાંધીનગરથી આવતા 10-12 કલાક થાય છે.
ના, પણ નીકળી ગયા છે. હવે અમે અહીંયા બાળકનું આ ત્યાર પછી ખબર પડી, ત્યાં પહોંચી ગયા પછી ખબર પડી છે એટલે આવે જ છે.
આપ આવેલા ક્યાં કાલે?
હું પણ બહાર જ હતો એટલે અમે પહોંચી ગયા. હું મહારાષ્ટ્ર હતો, મહારાષ્ટ્ર લગ્નમાં હતો, મહારાષ્ટ્રમાં, એટલે પહોંચી ગયો
તમે ક્યાં હતા? બરાબર છે. તમે મહારાષ્ટ્ર ફરો છો, મેયર ગાંધીનગર ફરે છે, સુરત રામ ભરોસે?
સાહેબ. એવું નથી, એ તો સાહેબ મેયર શ્રી કાલે સાંજે ગયા આનું કાલે અહીંયા મારે અમે તો હવે એકાદ દિવસ આવો બનાવ બને જ છે કે આવું થાય, પરંતુ આવી
એકાદ દિવસ બનાવમાં સુરતમાં કોઈ જ અધિકારી હાજર નથી, રામ ભરોસે છોડી દેવાનું તો કેવું છે?
આવું નથી. જો આપણે તપાસ કરીએ છીએ, તપાસનો વિષય
તપાસ તપાસ તપાસથી આગળ વધો સાહેબ, લોકોના જીવ જઈ રહેલા છે.
કામગીરી ચાલુ જ છે, કામગીરી
કામગીરીની વાત નથી કરતો, તમારા ગટરના ઢાંકણાની વાત કરું છું. ક્યારે રિપેર થશે? આ લોકોના ટેક્સના પૈસા, ટેક્સ બાકી હોય છે તો કનેક્શન કાપી નાખો છો.
બરાબર નહીં, ના કરીએ જ છે, તપાસ કરીએ છીએ. અધિકારીઓ કોઈ ડાકનો તૂટતો નથી, કોઈ ખુલ્લો નથી.
તપાસની વાત નથી કરતો. તો આ એમને પડી ગયો છોકરો, ઢાંકણ નથી તૂટતું, છોકરા એમને પડી ગયો.
આ એક તૂટે છે, બધા જ નથી તૂટતા ભાઈ. આપણે આ
બીજા હું બતાવું તો શું કરશો? બીજા હું બતાવું ઢાંકણ તૂટ્યા શું કરશો?
એનામાં તાત્કાલિક અમે મહાનગર પગલા લેવામાં આવશે, પગલા લેવામાં આવશે.
શું કરશો? શું કરશો? ઢાંકણ તૂટેલા બતાવો, શું કરશો? હવે પગલા રિપેર કરવાની વાત છે તો
રિપેર જ વાત છે, રિપેર જ વાત ચાલે છે, રિપેરની જ વાત ચાલે છે.
કેટલા અધિકારીઓને બચાવશો?
ના, બચાવ નથી. આપણે જેને ખબર પડી જેવી રીતને અમે વિસ્તારમાં પણ કામ કરીએ છીએ, જે લોકો પછી જેવી રીતે ફરિયાદ આવે
આખા સુરત શહેરમાં હું તમને બતાવું ગટરના ઢાંકણા.
એને પર ખરોખર જે
ઢાંકણા તૂટેલા મળશે તો શું કરશો આપ?
આપણે અધિકારી પગલાં લેવામાં આવશે 100%.
અત્યાર સુધી પગલા કેમ ના લીધા?
અમને ખબર જ નથી પડે કે તૂટ્યા છે.
એટલે ખબર પડે ત્યારે એ પગલા લેશો.
જે
બીજાનો જીવ જવાની રાહ જોઈ રહેલા છો આપ.
આવું નથી. જ્યાં સુધી આપણી પાસે કોઈ પણ પ્રકારનો બનાવ ના હોય ત્યાં સુધી આપણે કોઈના પર પગલાં નહીં લઈ લે ને
હવે શું પગલા લેશો? હવે શું પગલા લેશો? હવે શું પગલા લેશો? આ તો ગંભીર બેદરકારી છે, શું પગલા લેશો? ચાલો,
લેશો. આમાં જે પણ પ્રકારની હોય શાસકો એના પર ગંભીર પગલાં લેશે અને જે પણ પગલાં લેશો ને લેશો, લે તમે જોઈશો, લેશો ખરા, લેશો ને.
આ જોઈ રહ્યા છો ડેપ્યુટી મેયર છે, પોતે લગ્નમાં ગયા છે અને મેયર ગાંધીનગર મેચ રમવા ગયા છે. સુરત રામ ભરોસે છોડવામાં આવ્યું છે ત્યારે ગટરનું જે ઢાંકણું તૂટેલું છે તેમાં કોઈ જવાબદારી નક્કી કરવામાં નથી આવી. ફક્ત એક જ વાત કરવામાં આવી છે કે તપાસ કરીશું. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા.